લેવાની સુવિધા ના લે ત્યાં સુધી મામલતદાર ઓફિસમાં બેઠેલી રહીશું. મને હવે કોઈને હા એમ બી જીતનગર જીતનગર બી બેહી બેહીને આવ્યા છે તો અહીંયા બી બેસું.
હા, તો બેસી જાઓ, પલાઠી વાળીને બેસી જાઓ ને, બધા તમારી જોડે જ ને.
અમને જૂઠું બોલવામાં આવ્યો કે તમને ઘેર લઈ જવામાં આવે, ચાલો ગાડીમાં બેહો એમ. તો ગાડી ડાયરેક્ટ હા
ભાણેજના છોકરી જ કીધું હોય એમને કે ગાડી આ બાજુ લઈ લો.
અહીંથી એમ જવાનું
ગાડી આ બાજુ લઈ લો એમ કીધું, તમને અહીં લઈ આવ્યા, પાછા આમ લઈ રાઉન્ડ મારી મારીને લાવ્યા.
મામલતદાર સાહેબ છે કે નહીં?
અહીંથી પાછા એમ ફેરી નહીં લે.
કોને ખબર મામલતદાર સાહેબની ટાઈમ ઓવર થયો, અમને વગર ટાઈમ અહીં લઈ આવ્યા. ઓફિસો બંધ થાય તે ટાઈમ અહીં લઈ આવ્યા, બરાબર.
તઈ તઈ તો પાછા કોરા કાગળ ઉપર સહી કરાવે.
અને કોરા કાગળ ઉપર સહી નથી કરી તેના માટે અમને પાછા અહીં સજા કરાવે.
હવે પછી અહીં નહીં જઈએ આ જગ્યા પર.
કોરા કાગળ ઉપર હું કા સહી કરે?
કોરા કાગળ ઉપર અમે સહી કરતા હોય, અમે ગાંડા હોય કોરા
લખાણ જોઈએ ને.
ત્યાં ત્રણ લીટી લખેલી, એના પર તમે સહી કરો કે હવે પછી એ જગ્યા પર અમે નહીં જઈએ.
કાગળ ઉપર સહી કરીએ? મને મારું ઘર જઈ સુધી ના આલે તઈ સુધી હું અહીંયા જ રહીશ અને છેલ્લે આત્મહત્યા કરી લે. મારું ઘર ના લેતા દર્શનાબેન, પણ ના જામું હવે ઘેર. કઈ ઘર જ નહીં તો મારે જવાનું કઈ? મારું બધું ઘર તોડફોડ કરી નાખ્યું. મારું ઘર નથી વ્યવસ્થા, મને ઘર જોઈએ. મને જવા કેમ ના દીધી? મને જવા દેતા તો કઈ નહીં, બરાબર.
બાકી દુકાનો વાળા બધા થઈ ગયા.
હા, બધા ટાઈમ બધા ઘર પોતપોતાના ખોલતા ને મારું ઘર નતું, મારું ઘર તોડ્યું કેમ?
આ બે જણ દુકાનો વાળી બહેનો અહીં એ આમની પાસે સહી લે કે હવે દુકાને નહીં જવાનું.
હા,
આ કેવી રીતના સહી કરે? તમારે તઈ જવાનું ને સહી કરાવવા દુકાન તોડી હતી.
વગર કામે સહી લઈ મારું ઘર ના મને અમ જ કામ રીતે મારો ગુનો બતાવો. મેં કોની અંગત ઝઘડો કર્યો? કયા પોલીસ જોડે ઝઘડો કર્યો? કોની જોડે તે મને તઈ બતાવો.
સામાન ભાંગી તોડી નાખ્યો.
મોટા મોટા મોબાઈલો નાખે તો વીડિયો હશે ને, મેં ધમાલ કરી હશે તો મેં બોલી હશે કઈ બી તો ઝઘડો પેલા કહેવાય કે આંગણવાડીની બહેનો અમને જવા દે, એમ તો એમને આંગણવાડીની બહેનોને પણ અટકાવી.
આંગણવાડી બહેનો કર્મચારી છે, કર્મચારીને કોઈ લઈ
તો પછી
આ
જાય?
એને એને અટકાવ.
ડ્રેસ યુનિફોર્મમાં બેન આ
પેલા વિધાઉટમાં હોય તો બાને યુનિફોર્મમાં હતી એ બહેનો.
અધિકારીને અધિકારીને ખબર નહીં પડતી કે આ કર્મચારીઓને લઈ જવાય એમ.
તો તમારામાં એટલી બધી તાકાત છે તો જાને સરહદ ઉપર લડવા.
એક બેનને તો હમણાં ચક્કર આવી, હમણાં દવાખાને લઈ ગયા.
પેલા બેનને દવાખાને લઈ ગયા અમે,
આ પેલા બેન ઊભા છે.
સ્થાનિક લોકોને એટલી હેરાનગતિ કરવામાં આવે છે.
તો પછી આવું ના ચાલે ને. અને રાતે બે વાગ્યાની પોલીસ ટાઈમ મૂકી દીધેલી, હું બાર વાગ્યાની દવાખાને, મને શું ખબર કે ઘરે મારા ઘરે પોલીસ આવવાની છે. અને એ લોકોએ એલસીબી.
કોણ સાથે કોણ જાય છે?
અંદર જઈને પાડો, નજીક જઈને પાડો, અંદર નજીક જાઓ, નજીક જઈને લ્યો.
હા, છે ને પપ્પા લોકો? હા, ચાલ
મમતા, એ મમતા, તને કહું છું, માર બે અહીં આવને.
બોલ.
કોણ સાથે કોણ જાય છે?
જે થઈ રહ્યો છે એ ખરેખર એને હું શબ્દથી વખોડું છું. આ અહિંસા ના થવી જોઈએ, કારણ કે અમે આદિવાસી તરીકે અમે એક નાનો મોટો ધંધો કરી અમારું ગુજરાન ચલાવતા હોય, બાળકોનું શિક્ષણ પ્રાપ્ત કરતા હોય, અમારું જીવન ગુજારતા હોય, અને આજે પણ આ આદિવાસીઓ માટે સરકારશ્રી અમારે પર જે સ્ટેચ્યુ ઓફ યુનિટી આખા દેશની અંદર જે ગુંજતું હોય અને એક બાજુ ભારત પાકિસ્તાનનું યુદ્ધ થતું હોય તો ભારત પાકિસ્તાનનું યુદ્ધ બાજુ પર રહી ગયું, પણ આદિવાસીઓ પર જ અમારી પર યુદ્ધ મૂક્યું એવું હું સરકારને પડકારું, મોદી સાહેબને પડકારું અને ભૂપેન્દ્ર દાદાને, આમ દેશના વડાપ્રધાનને અને દાદાને પણ પડકારું છું કે ખરેખર આ વસ્તુ ના થવી જોઈએ. વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર તમે ડિમોલેશન કરો છો એ ખરેખર શરમજનકની બાબત છે. અમે સરકારને વિનંતી કરીએ છીએ કે તમારે અમારી વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ. અને આજે બી ઘણા બધા પ્રોજેક્ટો ચાલે છે અને સરકારના પ્રતિનિધિઓના સગા, સ્નેહી, વાલા, દવલા બધા લોકોને મૂકી અને અનેક પ્રોજેક્ટો તમે મૂક્યા છે, તો આદિવાસીઓના એક પણ પ્રોજેક્ટ એવા તો મૂકો કે એક સામાન્ય રીતે એમનું જનજીવન જીવી શકે. સગા, વાલા, દવલાના એમનો પચીસ લાખનું પ્રોજેક્ટ હોય, કરોડનું પ્રોજેક્ટ હોય, આ બધા ધંધા જે સરકારના છે એને ખરેખર હું શબ્દ વખોડું છું. મારું નામ નરેશભાઈ વિઠ્ઠલભાઈ સોલંકી, તાલુકા પંચાયત એક ગોરાની અંદરથી હું પ્રતિનિધિ કરું છું. મારા સમાજના લોકો માટે ખરેખર અન્યાય થયો છે, એના માટે હું સરકાર સામે હું લડું છું અને સરકારને પણ પડકારું છું કે ખરેખર આ અન્યાય ના થવો જોઈએ, એ મારી વિનંતી છે.
લખી આલે ને સહી કરવાના નથી પેલા.
સહી બી ના કરે ને મારું ઘર બના બગાડ લાગ્યું, મારી વ્યવસ્થા કરો. મેં કઈ જઈ રહ્યા? હા, મને તો મારા ઠ- સામાન ઉપર મને ઘેર મારા પહોંચવા નહીં દીધી વળે મને દવાખાનેથી. મારું રહેવાની વ્યવસ્થા કરો હવે.
આમની આમની ગાડીઓ, એમની બાઇક ને નહીં કઈ એવું છે.
ઈવોની બાયક નહીં, મારી વ્યવસ્થા કરો. મારું ઘર બધું તોડ નાખ્યું, મેં એમ કઈ તોય જઈને હું રોડ વચ્ચે બેહી રહ્યા.
છે તો ગાડી છે.
નહીં એવું કે આ દાદા.
નથી એવું કહે છે, ગાડી નથી આ લોકોની. હા, પછી પછી સેટિંગ બરાબર.
સહી બી ના થાય ને મારું ઘર બના બગાડ નાખ્યું, મારી વ્યવસ્થા કરવી જોઈએ. મારે રહેવાનું, મારું ઘરમાં બધું વસ્તુ જ જોઉં તેવું કોણ આલે મને હાવ.